નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દર વખતની જેમ આ વખતે પણ અમે તમારી માટે એક સરસ મજાનો ચેલેન્જ લઈને આવ્યા છીએ, જેનું નામ છે સંગીત ખુરશી ચેલેન્જ. મિત્રો, આ ચેલેન્જના નિયમ આપણે બધા જાણતા જ હશું કે આ રીતે લાઇનસર ખુરશીઓ પડી હશે અને બધા ખેલાડીઓ જ્યાં સુધી સંગીત વાગે ત્યાં સુધી તેને આજુબાજુ ફરતા હશે અને જ્યારે સંગીત બંધ થાય ત્યારે બધા પોતપોતાની પાસે જે ખુરશી હોય એની અંદર બેસી જશે અને જે ખેલાડી ખુરશી વગર બચશે એ ખેલાડીને આઉટ ગણવામાં આવશે. તો ચાલો જોઈએ આજનો સરસ મજાનો ચેલેન્જ. વિડીયો શરૂ કરતા પહેલા અમારી એક નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
થઈ ગયું.
આઉટ થયું બાબા ભાઈ લઈ લે. પેલા ભાઈને આખા આઉટ થઈ ગયા.
આઉટ થઈ ગયું.
એ ખુરશી લઈ લે.
પેલા બાબાના
એટલે મને તો ખબર જ નથી હજી તો.
હા, આવ જમું ભાઈ.
હું તો હજી હેડતો તો.
કાઠું એક નહીં કાઠું.
અંકલ જા. લે અંકલ.
થઈ ગયા.
ઉડો ઉડવાનું હેડવાનું નહીં. ભાગો ભાગો ભાગો. અરે વિક્રમ પર આઉટ, મને આઉટ કરો ઉપર.
કરો ચાલુ.
ખુરશી લઈને આવો.
લે.
ખુરશી લઈ
લઈ લે.
મનુજી જ્યાં ભાઈ.
આઉટ થઈ ગયા.
તમારે વિક્રમ કીધું નતું આઉટ કરાવજો. હા,
<laughs>
છેતરાઈ ગયો, છેતરાઈ ગયો.
ના ના, બરોબર.
સ્ટાર્ટ કર જલ્દી.
હવે થોડું લાંબુ ખેંચી જશે. ખુરશી લઈ.
લાવડો ખુરશી આલો.
હવે બે જણાથી દસરા વખત આપજે તું હો. થોડું વગાડવાનું, થોડું લાંબુ.
કરીને શું કહેશો તમે? તો બે જ મૂચે ના પડી.
પાછા પડી ના બેહવાનું. તમે બિંદાસથી દૂર દોડ દોડ કરો. બધા કલાક થવાનો, હું નહીં રહેતો.
હા હો, કલાક ચક્કર આવ્યો મારા.
એ તો જે કિસ્મત હશે એ જીતશે ભાઈ.
હા.
આગળ હશે નહીં, બેસી જવાનું, પાછળ હોય આવું.
હા,
પાછું ના પડે, રિવર્સ જ મારજે.
ચક્કર આ રહા હે મુઝે.
ચાલુ ચાલુ આવી જજો એમ. ચાલુ ચાલુ આવજો.
લો ચાય ઓળવાની છે.
有人，
તમે આગળ
ના ના, કોઈ હજી સુધી કોઈ વિજેતા જાહેર નહીં. જે જે પડતા જાય.
પાછળથી ના આવ્યો. હું આટલે જ હતો.
બરોબર. બેઠો ગણા.
વળી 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 થોડું પાછળ હશે આવું.
બે ખુરશી રાખી.
ના ફૂટ દાબી દાબી વગાડ.
પાછો આવશે નહીં ગણાયો.
એ હા, કમો જીતો.
પાછો આ રાજા. આઉટ.
રાજો આઉટ, રાજો.
આઉટ.
આપણે વિનર.
તો ભાઈ, આ હતું અમારું આજનું સરસ મજાનું ચેલેન્જ વિડીયો કે જેની અંદર ફાઇનલ ટીમ ફાઇનલ ખેલાડીને જાહેર કરતા કરતા ખુરશી ત્રણ વખત પડતી ગઈ, બરાબર?
有人。
તો છેલ્લે અંતે કમલેશભાઈ વિજેતા થયા છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન અને રાજુભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એમણે સારો પ્રયાસ કર્યો.
સાચી વાત.
તો અમારી ટીમ તરફથી કમલેશભાઈને કુલ 500 રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવે છે. તો આપણે તાળીઓથી વધારે લઈએ. તો મિત્રો, આ હતું અમારું આજનું ચેલેન્જ વિડીયો. આશા છે કે તમને અમારું વિડીયો ખૂબ જ ગમ્યું હશે. તો જતા જતા અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.